નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ અને આજે વિશેષ કાર્યક્રમની અંદર ચર્ચા અને analysis કરવું છે વાવમાં કોનો વિજય. દર્શક મિત્રો, પેટા ચૂંટણીની અંદર બહુ જ ચર્ચાસ્પદ બનેલી એવી ચૂંટણી વિશે ચર્ચા કરવી છે. જનરલી એવું થતું હોય છે કે જે રાજ્યની જે પણ અત્યાર સુધીની પેટા ચૂંટણીઓ થઈ છે ગુજરાતની અંદર, તેમાં મુખ્યમંત્રી કક્ષાના લેવલના જે માણસો છે તે પ્રચારે જતા જોવા નથી મળે આપણને. જ્યારે આ વખતે વાવ વિધાનસભા બેઠકની જો વાત કરવામાં આવે તો ભાજપે કોઈ કસર નથી છોડી, એડી ચોટીનું જોર લગાવી દીધું છે વાવ વિધાનસભા બેઠક જીતવા માટે. કોંગ્રેસનો ગઢ અને ભાજપ બનાસની બેન ગેનીબેનનું જ્યાં વર્ચસ્વ અત્યાર સુધી આપણને જોવા મળ્યું, એટલે કે લગભગ સાત વર્ષ સુધી તેઓ તેના ધારાસભ્ય રહ્યા છે વાવના, જેને લઈને ઠાકોર સમાજ અને સામે ચૌધરી સમાજમાં વહેંચણી આપણને જોવા મળી, કારણ કે ભાજપે ટિકિટ આપી સ્વરૂપજી ઠાકોરને, કોંગ્રેસે આપી ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ અને અપક્ષ ઉમેદવાર તરીકે ભાજપમાંથી રિસાયેલા ઉમેદવાર માવજી પટેલ જોવા મળ્યા, તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું હતું, એટલે આમ આદમી પાર્ટીએ પોતાના કોઈ ઉમેદવારને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોઈ ઉમેદવાર ઉતાર્યા નહોતા, પરંતુ અપક્ષ ઉમેદવારો બીજા આપણને જોવા મળેલા. હજુ સસ્પેન્સ યથાવત છે. ત્રેવીસ તારીખે મહારાષ્ટ્ર અને ઝારખંડની પણ ચૂંટણીના પરિણામો છે, ત્યારે વાવ વિધાનસભા બેઠકની ચૂંટણીનું પરિણામ અંગે આપણે ચર્ચા કરીશું. અત્યારે સસ્પેન્સ હજુ પણ યથાવત આપણને જોવા મળી રહ્યું છે, કારણ કે ક્યાંય એવા એંધાણ નથી વર્તાઈ રહ્યા કે સ્પષ્ટ બહુમતી કોને મળશે. સવાલ એ છે કે બહુમતી મળશે તો કેટલી, કયા ઉમેદવારને મળશે, કેટલા માર્જિનથી ઉમેદવાર જીતી શકે તેવી શક્યતા. એનું કારણ કે બીજેપીએ ઠાકોર ઉમેદવારની પસંદગી કરી છે અને ગેનીબેનના નેતૃત્વમાં વાવ વિધાનસભા બેઠકની ચૂંટણી લડવામાં આવી. સામે ગુલાબસિંહ રાજપૂતને લઈને પણ રાજપૂતોના મત વહેંચાય તેવી શક્યતા આપણને જોવા મળી અને સાથે જ ચૌધરી સમાજને લઈને પણ સમાજના જે મત હતા તે વહેંચાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું, કારણ કે ચૌધરી પટેલ સમાજમાંથી આવતા માવજી પટેલ એમણે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી.
કોંગ્રેસ તરફી મતદાન થયું હોય તેવા લગભગ રાજપૂત સમાજના પંચોતેર ટકા કોંગ્રેસ તરફીના અહેવાલ આવી રહ્યા છે, ત્યારે ઠાકોર સમાજનો જે રેશિયો છે તે પાસઠ અને પાંત્રીસનો આપણને જનરલી જોવા મળ્યો છે. કેવા પ્રકારની મતદાનની પેટર્ન આપણને જોવા મળી, કેવા પ્રકારના જાતિગત સમીકરણો ત્યાં આગળ જાતિ આધારિત સમીકરણો આપણને જોવા મળે તેવી શક્યતા, કારણ કે ભાજપ દ્વારા માઇક્રો મેનેજમેન્ટ અને સી આર પાટીલની ટર્મ પ્રદેશ પ્રમુખ તરીકેની ટર્મ પૂરી થવા ઉપરાંત પણ તેમને જવાબદારી આપી છે, કારણ કે વાવ વિધાનસભા પેટા બેઠક પેટા ચૂંટણી પણ ખરી અને સાથે જ ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી પણ ખરી, જેને લઈને તેમને એક વર્ષનું એક્સટેન્શન પણ આપવામાં આવ્યું. વધુ વિગતો જાણીશું, અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સ્વાગત છે બી ઇન્ડિયામાં. આપણે વાવ વિધાનસભા બેઠક કોણ જીતી શકે તેના અનુમાન અને તેના અંગેની આપણે ચર્ચા કરીશું. શું લાગી રહ્યું છે, જે પ્રકારે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી તમામ પક્ષો દ્વારા, એમાં ભાજપ અને કોંગ્રેસ મુખ્ય પક્ષ જોવા મળ્યો છે, ત્યારે અપક્ષમાં માવજીભાઈએ ઉમેદવારી નોંધાવી હતી, એટલે ચોક્કસ ક્યાંક ભાજપને નુકસાન પહોંચાડે તેવી શક્યતા અને જે પ્રકારેનો દાવો અને વાયદાઓ જોવામાં આવે તો લાગતું હતું કે કદાચ માવજીભાઈ મેદાન મારી શકે, પરંતુ હાલ વાતાવરણ જે છે તે સ્વરૂપજી ઠાકોરની તરફનું આપણને જોવા મળતું હોય તેવા અહેવાલો સાંપડી રહ્યા છે. શું છે વધુ વિગત આ બાબતે?
જી, આપણે જણાવી દઈએ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જયારે ત્રિપાક્ષીય જંગ જામ્યો હતો, ત્રિપાક્ષીય જંગની અંદર ભાજપના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકોર હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ રાજપૂત હતા.
હમ
આ બંને વચ્ચે કાંટેની ટક્કર તો થવાની જ હતી, પણ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા માવજીભાઈ પટેલને ટિકિટ ના આપવાથી માવજીભાઈ પટેલે અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, જેથી હવે ત્રિપાક્ષીય જંગ જામ્યો હતો.
હમ
અને આ ત્રિપાક્ષીય જંગની અંદર ભારતીય જનતા પાર્ટીએ તમામ મેનેજમેન્ટ લગાવી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ સંજોગોની અંદર આ સીટ જીતવી જોઈએ, કારણ કે લોકસભાની ચૂંટણીમાં જે રીતે ગેનીબેન ઠાકોરનો ભવ્ય વિજય થયો છે અને આ વા વિધાનસભાની ચૂંટણી એટલે કે તેમની સીટ આ ખાલી થાય છે, એ જગ્યા ઉપરથી જ ગેનીબેન બે વખત જીતેલા છે વિધાનસભામાં, જેથી કરીને આ વિધાનસભાની ચૂંટણીની અંદર પેટા ચૂંટણીની અંદર ખૂબ જ રસપ્રદ બનવા આવી હતી.
હમ
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે લોકોના મન તમે જાણ્યા છે કે જાણતા એવું લાગે છે કે કંઈક ભાજપ અને કંઈક કોંગ્રેસ, આ બંને વચ્ચે અત્યારે ખૂબ જ રસપ્રદ જામ્યું છે.
હમ
કારણ કે માવજીભાઈ તો હતા, પણ માવજીભાઈએ બંને પાર્ટીના વોટ તોડ્યા છે, એટલે બંને બંને પાર્ટીઓના વોટ આ માવજીભાઈ તોડ્યા છે.
બિલકુલ.
એટલે માવજીભાઈ તો જીતતા નથી, એ તો ફાઇનલ છે, પરંતુ ભાજપને અને કોંગ્રેસને કેટલું નુકસાન આપે છે તેને લઈને આપણે વાત કરવાની છે.
હમ હમ
તો જોવા જઈએ તો જો માવજીભાઈ પટેલને ત્યાં ચૌધરી સમાજના પચાસ હજારથી વધુ વોટ જો માવજીભાઈ પટેલને મળે છે તો ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થશે. અને જો કોંગ્રેસમાં વીસ પચીસ હજાર મતનું જો થઈ ગયું રૂપાંતર તો તો કોંગ્રેસે પણ મોટું નુકસાન થશે.
હમ
એટલે કહેવા જઈએ કે અત્યારે સૌથી વધુ પલડું ભારે જઈએ તો લોકોના મંતવ્ય અમે જાણીએ પ્રમાણે કે સૌથી વધુ પલડું અત્યારે ભારે ગુલાબસિંહ રાજપૂતનું છે. એ ગુલાબસિંહ રાજપૂત અત્યારે કોંગ્રેસના અત્યારે આગળ વધી રહ્યા છે, જીતી રહ્યા છે.
હમ
અને એ જે આવનારું રિઝલ્ટ ત્રીસ તારીખે તો આપણે ખબર પડી જશે. પરંતુ અત્યારે આપણે જાણવા જઈએ તો ગુલાબસિંહ આગળ કેમ છે કે ગુલાબસિંહ એક કોંગ્રેસનો ગઢ રહ્યો છે વાવ, અને ગેનીબેન છે તે લોકસભાના સાંસદ છે. એટલે ગેનીબેને પણ અહીંયા ખૂબ સારી વર્ચસ્વ ત્યાં ધરાવે છે વાવ વિધાનસભાની અંદર, ખાસ કરીને સુઈગામ, વાવ અને ભાભર કે જેવા વિસ્તાર છે. અને વાવ એક સરહદી વિસ્તાર છે, ત્યાં વિકાસથી ખૂબ જ વંચિત છે, પરંતુ લોકો વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને વર્ષોથી કોંગ્રેસની ત્યાં ગઢ રહ્યો છે.
હમ
હેમાભાઈ રાજપૂતથી લઈ અને ગેનીબેન ત્યાં વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય રહે છે. હવે જયારે લોકસભાની સીટ આવી અને ગેનીબેન લોકસભાના સાંસદ બન્યા તો આ સીટ ખાલી થતા હવે આ ચૂંટણી જામી હતી. પરંતુ જોવા જઈએ તો અત્યારે ખૂબ જ રસપ્રદ જોવા જઈએ છે કે અત્યારે ગુલાબસિંહ રાજપૂત એક યુવા ચહેરો છે અને રાજપૂત સમાજનું ખૂબ જ વર્ચસ્વ છે.
હમ
અને એમના દાદા કે જે હમુભા કહેવાતા, તેઓ ધારાસભ્ય હતા ત્યારે એમના વિસ્તારમાં ખૂબ જ સારા કામ કરેલા છે, જેથી તમામ સમાજ ગુલાબસિંહ રાજપૂતને ચાહે છે.
હમ
અને ગુલાબસિંહ રાજપૂત એક સારા સ્વભાવના વ્યક્તિ હોય, તેઓ ગુલાબસિંહ રાજપૂતને વધુ આગળ વધારવા માટે અને આ વખતે વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર ગુલાબસિંહ રાજપૂતને જીતાડશે તેઓ લોકો મત વ્યક્ત કરી રહ્યા છે.
અચ્છા, જે જાતિગત આપણે સમીકરણોની જો વાત કરીએ હરેશ, તો ઠાકોર સમાજ, ચૌધરી સમાજ અને રાજપૂત સમાજની સાથે સાથે દલિત સમાજ પણ મતદાનની દ્રષ્ટિએ એટલો અગત્યનો, પરંતુ આ વખતે ત્રિપાખિયા જંગને કારણે પરિસ્થિતિ એવી કે રબારી, બ્રાહ્મણ સમાજ, મુસ્લિમ સમાજ અને અન્ય ઇતર સમાજના જે મતદારો છે એ બાજી પલટાવી શકવા માટે સક્ષમ માની શકાય. શું લાગી રહ્યું છે સમગ્ર જાતિગત સમીકરણોની જો આપણે ગોઠવણ કરીએ, અંદાજે ત્રણ લાખ ને આઠ હજાર જેટલા મતદારોમાંથી સિત્તેર ટકા જેટલું મતદાન આપણને જોવા મળ્યું, એટલે કે કુલ લગભગ બે પોઈન્ટ દસ લાખ, એટલે કે બે લાખ ને દસ હજાર જેટલા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
એ આપણે જણાવી દઈએ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જે રીતે મતદાન થયું છે, સિત્તેર ટકા આસપાસનું મતદાન થયું છે. તેમાં સૌથી વાત કરવા જઈએ તો ઠાકોર સમાજ કે ઠાકોર સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો તો હતો જ, પણ સાથે સાથે તેમને ભાજપના ઠાકોર સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે, જેથી કરીને સાઠ ટકા જેટલા ઠાકોર સમાજના વોટ ભારતીય જનતા પાર્ટીને મળે છે અને વીસ ટકા જેટલા કોંગ્રેસને વોટ મળે છે અને દસ ટકા જેટલા વોટ મળે છે અપક્ષને.
હમ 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 હમ
જ્યારે વાત કરવા જઈએ તો રબારી સમાજની વાત કરીએ તો રબારી સમાજમાં પણ અત્યારે જોવા જઈએ તો અંદાજિત, કારણ કે ઠાકરસિંહભાઈ રબારી કે જે ગેનીબેનના ખાસ છે અને તેઓને ટિકિટ ના મળે છે, તેઓ નારાજ તો થયા હતા, પણ પાછળથી ગુલાબસિંહ સાથે તેઓએ સત્સંગ કરી અને બંને જણા સાથે જોડાઈ ગયા અને ખૂબ પ્રચાર કર્યો.
હમ
એટલે એટલે પટેલ રબારી સમાજના વોટ કમસે કમ પંદરસો બે હજાર વોટ રબારી સમાજના અત્યારે ભારતીય જનતા પાર્ટીને મળશે અને બાર થી પંદર હજારના વોટ કોંગ્રેસને મળે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
હમ
તો આપણે દલિત સમાજની વાત કરીએ તો દલિત સમાજના પાંચ હજાર જેટલા વોટ અંદાજે ભારતીય જનતા પાર્ટીને મળે છે અને કોંગ્રેસને વોટ મળશે વીસ હજારથી આગુ વધારે અને માવજીભાઈને દસ હજારથી વધુ વોટ મળી રહ્યા છે એવું અત્યારે ચિત્ર પરથી દેખાઈ રહ્યું છે.
હમ
તાજેતરમાં એક માવજીભાઈ પટેલનો સમર્થિત કથિત વિડીયો પણ ઓડિયો પર એક દાવો કરવામાં આવ્યો હતો કે માવજીભાઈ પટેલ પચાસ પચીસ હજાર વોટથી જીતે છે, એવો પણ એક ઓડિયો તાજેતરમાં મતલબ કથિત દાવો કરવામાં આવ્યો હતો.
હમ હમ
પરંતુ આ જોવા જતા એ લાગે છે કે કોંગ્રેસ શા માટે આગળ છે કે કોંગ્રેસને જે મુસ્લિમ સમાજ છે, દલિત સમાજ છે, રબારી સમાજ છે અને અન્ય જે સમાજ છે તે સમાજ વર્ષોથી કોંગ્રેસ સાથે રહ્યો છે અને આ આ બંનેમાં આ એક સમાજમાંથી આ લોકોને કોઈ દિવસ ટિકિટ આપવામાં આવતી નથી એક પણ સમાજમાંથી. એટલે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અન્ય સમાજના લોકોને ટિકિટ નથી આપતા. એટલે જે છે દરબાર રાજપૂત સમાજ હોય, પટેલ સમાજ હોય કે ઠાકોર સમાજ હોય, એમના જ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે છે.
હમ
એટલે કંઈક ને કંઈક આપણે જે વાત કરી કે અન્ય સમાજ જે છે એ બાજી પલટાવી શકે છે, સો ટકા છે બાજી પલટાવી શકે છે, કારણ કે આ વખતે તેઓ ખૂબ જ નારાજ હતા.
હમ સાથે મતોનું જે વહેંચણી જે છે, કારણ કે ગેનીબેન પોતે ઠાકોર અને ભાજપે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી, એટલે મતોની વહેંચણી થવાની શક્યતા એક. બીજું, ગુલાબસિંહ રાજપૂતને કોંગ્રેસે ટિકિટ આપી હતી, જેને લઈને પણ રાજપૂત સમાજમાં પણ વહેંચણી જોવા મળી શકે. ત્યારે અપક્ષ ઉમેદવાર તરીકે જ્યારે માવજીભાઈએ ઉમેદવારી નોંધાવી અને આપણે અગાઉની જો વાત કરીએ તો બે હજાર ને સત્તરની અંદર શંકરભાઈ ચૌધરી જ્યારે ચૂંટણી લડ્યા હતા એ વખતે એમને પંચાણું હજાર ને સત્તાણું પંચાણું લાખ પંચાણું હજાર સત્તાણું મત મળેલા, એટલે લગભગ પિસ્તાલીસ ટકા વોટ શેરિંગ બે હજાર સત્તરની અંદર બીજેપીનું હતું.
કોંગ્રેસનું ગેનીબેનનું ઓગણપચાસ ટકાનું શેરિંગ હતું, એ બે હજાર બાવીસની ચૂંટણીમાં ઘટીને પિસ્તાલીસ ટકા થયું અને બે બે હજાર બાવીસમાં ગેનીબેન જે છે બહુ પાતળી સરસાઈથી જીત્યા હતા. એટલે શું લાગે છે, સમગ્ર વિધાનસભા વિસ્તારની આપણે વાત કરીએ તો વાવમાં આપણે સુઈગામ પણ લાગે છે, ભાભર તાલુકો પણ લાગે છે, તો તાલુકાના સમીકરણોની અને લોકોની રીતે વાત કરીએ તો એ જોતા કેવું લાગી રહ્યું છે?
જી, આપણે જણાવી દઈએ કે જે આપણે વિધાનસભા પેટા ચૂંટણી વાત કરી રહ્યા છીએ ત્યારે ખાસ કરીને ભાભર ભાભરની વાત કરીએ તો વિધાનસભા વાવમાં આવે છે, પરંતુ ત્યાં એક સિટી એટલે શહેર તરીકે ઓળખાય છે. ભાભર એટલે આખા ગુજરાતમાં નામ એક ગામ છે કે એવું ભાભર નામ છે આખા ગુજરાતની અંદર. તો ભાભરની અંદર વિકાસથી વંચિત છે, કારણ કે ત્યાં નગરપાલિકા ભાજપની છે અને વિધાનસભાના ધારાસભ્ય કોંગ્રેસના ગેનીબેન ઠાકોર હતા, જેના કારણે અંદરો અંદર વાદ વિવાદના કારણે હજુ સુધી ભાભર વિસ્તારની અંદર વિકાસ થયો નથી. જેથી કરીને ત્યાંની જનતા તો બંને પક્ષોથી નારાજ છે, ભાજપથી અને કોંગ્રેસથી, કારણ કે શહેરી વિસ્તાર હોવાથી જે લોકોને મૂળભૂત સુવિધાઓ જોઈએ, રોડ, રસ્તા, પાણી, લાઇટ, સ્વચ્છતા, આ બાબતો ત્યાં ભાભરમાં આજે પણ એક અભાવ જોવા મળી રહ્યો છે. તો બીજી વાત કરીએ કે આપણે સુઈગામ, તો સુઈગામની અંદર ખાસ કરીને વિકાસ થયો છે.
હમ એટલે હરેશ, મારે પૂછવાનો મતલબ એ છે કે બે હજાર સત્તરમાં ઓગણપચાસ ટકા વોટ મળેલા કોંગ્રેસને, એટલે કે ગેનીબેનને આપણે સ્પષ્ટ વાત કરીએ, અને બે હજાર બાવીસની અંદર એ ટકાવારી ચાર ટકા જેટલી ઘટી, એટલે કે પિસ્તાલીસ પોઈન્ટ છવ્વીસ ટકા મત મળ્યા તેમને.
સુઈગામની
એટલે ટકાવારીમાં પણ ક્યાંક ઘટાડો આપણને જોવા મળ્યો છે. એટલે શું વાતને માનવું, મતદારોનો મિજાજ કઈ તરફી ઝુકાવ કરી રહ્યો છે એ સમજવાનો આપણે પ્રયત્ન કરવો છે.
જે ચોક્કસ આપણે જણાવીએ કે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેનનો જે વોટ વધુ મળ્યા હતા અને લોકસભાની ચૂંટણીમાં ઓછા મળ્યા હતા, તેનું કારણ એ છે કે ગઈ વખતે કોંગ્રેસના ઉમેદવાર અને ભાજપના ઉમેદવાર બંને એક જ પક્ષના હતા, જેના કારણે થઈ અને વોટ શેર ગેનીબેનને એક દીકરી તરીકે ગેનીબેને વોટ માંગ્યા હતા અને દીકરી તરીકે ગેનીબેને વોટ આપીને ગેનીબેને વિજય બનાવ્યા હતા.
હમ હમ હમ
જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે લોકસભાની ચૂંટણી અંદર લોકોએ સમજ્યું કે ગેનીબેને મામેરું તરીકે વોટ માંગ્યા હતા કે મારું મામેરું ભરો એકવાર જિલ્લામાંથી, એટલે લોકોએ મામેરું ભરીને એમને ત્યાં લોકસભામાં મોકલી દીધા છે.
હમ હમ
હવે જયારે વાત આવી છે વિકાસની, તો ભારતીય જનતા પાર્ટી એકવાર એવું કહી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજય બનાવો જેથી વિકાસનો રથ આગળ વધે.
હમ
એટલે અત્યારે ગેનીબેનનો જે વર્ચસ્વ છે એ સો ટકા લોકસભામાં ચાલી ગયું, પરંતુ આ વખતે કંઈક ને કંઈક ઓછું વર્ચસ્વ જોવા મળશે, કારણ કે સામે ઠાકોર સમાજનો અને ભાજપના ઉમેદવાર પણ ઠાકોર સમાજના હતા, એટલે કે ઠાકોર સમાજે ફૂલ સમર્થન ભારતીય જનતા પાર્ટીને આપ્યું છે.
હમ હમ
એટલે જે કોંગ્રેસનો વર્ચસ્વ હતો તે કંઈક ને કંઈક ઓછો તો થયો છે, સો ટકા છે.
અને સાથે જ હરીશ, આપણે મારે એ પણ પૂછવું છે કે બે હજાર જે ચોવીસમાં આજે ની સંસદની લોકસભાની જે ચૂંટણી થઈ એની અંદર સ્પેસિફિક વાવ વિધાનસભાની અંદર ગેનીબેન પોતે એમના મત વિસ્તારની અંદર પાછળ ચાલી રહ્યા હતા, એ પણ કંઈક તો ગર્ભિત સૂચવી જાય છે.
જી, એનું કારણ છે કે ત્યાં ગેનીબેન કેમ પાછળ છે કે ત્યાં વિકાસથી વંચિત છે અને લોકો ત્યાં વિકાસ કરવા માંગતા હતા કે જેથી કે વિકાસ થાય, વિકાસ ના થયો જેથી કે લોકો થોડા નારાજ થયા હતા.
હમ
અને ગેનીબેન પોતે પણ એ વિસ્તારની અંદર લોક ધારાસભ્ય રહી ચુક્યા બે ટર્મ સુધી, અત્યાર સુધી વિકાસ નથી થયો, જેના કારણે લોકોએ વધુમાં વધુ મતદાન કરવા માટે પ્રયાસો કર્યા હતા.
હમ
પણ ક્યાંક ના ક્યાંક ગેનીબેન ફરીથી જે એમને એમનો મામેરું ભરવાની વાત કરી, જેથી કરીને લોકોએ ફરીથી તેમને એક વખત લોકસભામાં ચાન્સ આપી અને તેમને લોકસભામાં મૂક્યો છે કે ભાઈ વિધાનસભામાં કામ નથી કરી શક્યા, જો લોકસભામાં કામ કરે એટલા માટે કઈ ગેનીબેનને અત્યારે દિલ્હી મોકલ્યા છે.
હમ હમ
પરંતુ ગેનીબેનનું કંઈક ને કંઈક ધીમે ધીમે હવે ગેનીબેનનું વર્ચસ્વ ત્યાં ઓછું થતું હોય તેવું જોવા મળી રહ્યું છે.
હમ અને મતદારો થોડા જાગૃત હું કહી શકું, કારણ કે નોટાની અંદર બે હજાર સત્તરમાં ત્રણ હજાર સાતસો ને પાસઠ મત પડેલા, એટલે ટકાવારીના હિસાબે એક પોઈન્ટ એંસી ટકા, અને બે હજાર બાવીસની અંદર નોટાના વોટ પડ્યા લગભગ ત્રણ હજાર નવસો ને સત્તાણું, એટલે કે એક પોઈન્ટ છોતેર ટકા. એટલે નોટાના જે મત છે, એટલે કે મારો મત કોઈને નથી, કોઈ પાર્ટીની સાથે હું નથી, એવા મત જે પડેલા છે એ પણ ટકાવારી એટલી જ આપણને જોવા મળી છે. બે હજાર સત્તરની અંદર પણ, બે હજાર બાવીસની અંદર પણ આપણને એ ટકાવારી જોવા મળી છે.
જી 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 તમે આપણે જે વાત કરી છે સો ટકા છે કે નોટામાં વોટ પડ્યાનું કારણ છે કે નોટામાં લોકો ત્યાંના નારાજગી હતી ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ, જેથી કરીને નોટામાં વોટ પડ્યા છે.
હમ
અને અને બે ટર્મથી કે ત્રણ ટર્મથી કોંગ્રેસ ત્યાં હતી, પરંતુ વિકાસના કામો થયા નથી.
હમ હમ
આજે પણ ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તારના રોડ, રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધાઓનો આજે પણ અભાવ છે.
હમ
તેના કારણે આ વખતે બધા લોકોએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આગળ વધારવી. પરંતુ ગુલાબસિંહ જે ચહેરો હતો એ યુવા ચહેરો હતો, જેથી ફરી એકવાર ગેનીબેન પર વિશ્વાસ ના મૂકીને ગુલાબસિંહ પર વિશ્વાસ મૂકે અને લોકો ગુલાબસિંહને આગળ જીતાડવા માટે પ્રયાસો કર્યા છે તેવું જોવા મળી રહ્યું
હમ હમ અચ્છા, હવે આજે બાવીસની જીત અને અત્યારની જે હારજીતની જો આપણે વાત કરીએ એની વચ્ચે મારે એક વાત, પ્રશ્ન મારો એવો છે કે એક ફોટો વાયરલ થયેલો આપણને જોવા મળ્યો હતો વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી બાદ, જેની અંદર ગેનીબેન, ગુલાબસિંહ રાજપૂત અને માવજી પટેલ સાથે જમતા દેખાયા હતા, એ શું સૂચવી જાય છે?
છે. એ સૂચવી એટલું જાય એક એટલા માટે છે કે તે રાજકારણ એવી ચીજ છે કે જે લોકોના મતો ઉપર આધાર છે અને લોકોના મતો આધારે પોતાનું રાજકારણ પોતાનું રાજકારણ કરતા હોય છે. જયારે ચૂંટણી પૂરી થાય ત્યારે તમામ પક્ષો અને નેતાઓ એક સાથે મળી અને આવી રીતે ચર્ચા વિચારણા કરતા હોય છે.
હમ
એટલે જનતા જનતા પાસેથી વોટ લેવાનો છે, જનતા જેમને જનાધાર આપે તેમને જ આ લોકોને ગમે તે ધારાસભ્ય બની શકે છે.
હમ
જનતા ઉપર જ આધીન છે. એટલે એ લોકો પણ સમજે છે કે આપણે ચૂંટણી લડીએ છીએ, પરંતુ મતદાન જનતાને કરવાનું છે અને જનતા મતદાન કરશે એ જ સાચો નેતા વિધાનસભામાં બેસશે.
હમ અપેક્ષિત શું હરેશ, આપણે જે પ્રકારે સમગ્ર ચર્ચા કરી, જાતિગત સમીકરણોની ચર્ચા કરી, આપણે જ્ઞાતિના સમીકરણની ચર્ચા કરી, વિકાસના બાબતના મુદ્દાને લઈને પણ આપણે ચર્ચા કરી, શું લાગી રહ્યું છે કે કોણ જીતી શકે અને કેટલા માર્જિનથી વાવ વિધાનસભાની બેઠક કોણ બાજી મારી શકે?
જે અમારા મતે પ્રમાણે અમે જાણીએ અને લોકોની જે અમે મંતવ્ય જાણીએ છીએ તે રીતે અમને એવું લાગે છે કે આ વખતે ફરીથી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસ હેટ્રિક મારશે અને ગુલાબસિંહ રાજપૂત જીતે તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે ગુલાબસિંહ રાજપૂત એક યુવા ચહેરો છે અને તેમને ગુલાબસિંહ રાજપૂતે જયારે થરાદના ધારાસભ્ય હતા ત્યારે કોરોનાના સમયની અંદર જે રીતે લોકોની કામગીરી કરી છે, ઘરે ઘરે જઈને જે વેક્સિન ઇન્જેક્શન આપવાના હોય કે જે જે લોકોને સુવિધા આપવાની હોય એ ગુલાબસિંહ રાજપૂતે પૂરી પાડી હતી, જેને લઈને અત્યારે પણ લોકો ગુલાબસિંહ રાજપૂતની કામગીરીને લોકો યાદ કરી રહ્યા છે.
હમ હમ
તેથી આ વખતે જે લોકોના મંતવ્ય અમે જાણ્યા એ પછી લાગે છે કે ગુલાબસિંહ રાજપૂત અંદાજિત પંદર હજાર વોટથી જીતી શકે છે.
ઓકે, સાથે મારે એક છેલ્લો સવાલ એક એ પણ કરવો છે કે ભાજપે ક્યાંક સિસ્ટમનો પણ દુરુપયોગ કર્યો હોવાનો અહેવાલ આવી રહ્યો છે, કારણ કે પોલિંગ બૂથના જે એજન્ટો હતા એમને પણ મતદાન માટે લોકોને પ્રેરવા માટે કરીને ઉપયોગ થયો હોય તેવો આરોપ લોકો દ્વારા લાગ્યો છે. શું એ વાત સાચી કે ખોટી? શું અહેવાલ ત્યાંના?
એ આપણે જાણીએ કે કોઈ પણ ચૂંટણી હોય તો ભારતીય જનતા પાર્ટી એનો સત્તાનો દુરુપયોગ કરે છે, તો ચોખ્ખું દેખાય છે દરેક જગ્યા ઉપર. પોલિંગ બૂથ પર એમના એજન્ટો બેઠા હોય છે તેઓ અને એમના જે ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોને લોભામણી લાલચો આપવી, કોઈને ભાજપમાંથી કોંગ્રેસમાં, કોંગ્રેસમાંથી ભાજપમાં લાવવા, કોઈ પદ આપવા, એટલે આવી રીતે એનો દુર્પ્રચાર તો કરતા જ હોય છે.
હમ
પરંતુ સાથે સાથે આ વખતે જે આપણે વાત કરી તે જાણવા મળ્યું છે, પરંતુ વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ જે છે એ ચૂંટણી પંચ પણ આવું જાણતી હોવા છતાં કઈ કામગીરી આગળ કાર્યવાહી કરતા નથી, તેને લઈને પણ સવાલો ઉભા થાય છે.
હમ ખૂબ ખૂબ આભાર હરેશ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, વાવ વિધાનસભા બેઠકનું સસ્પેન્સ હજુ પણ યથાવત છે, પરંતુ જે પ્રકારની માહિતી અને અહેવાલો મળી રહ્યા છે તે પ્રમાણે જે જ્ઞાતિ અને જાતિના સમીકરણો જેમ સેટ કરવામાં આવ્યા છે તે જોતા અને અગાઉની જે ઇલેક્શનના જે રિઝલ્ટ આપણને જોવા મળ્યા હતા બે હજાર સત્તરના બે હજાર બાવીસની પણ આપણે વાત કરી તો એની અંદર કોંગ્રેસની સરસાઈ થોડી ઓછી થતી હતી એવી આપણને ટકાવારીની અંદર પણ જોવા મળ્યું. બે હજાર સત્તરમાં જે ઓગણપચાસ ટકા હતું, બે હજાર બાવીસમાં એ લગભગ પિસ્તાલીસ ટકા ઉપર જાય છે. નોંધનીય વસ્તુ એ છે કે બે હજારની જે ચોવીસની લોકસભાની જે ચૂંટણી હતી એમાં ગેનીબેન પોતે સાંસદ તરીકે ભલે ચૂંટાઈ આવે છે, પરંતુ પોતાની જ વિધાનસભા બેઠક વિસ્તાર જે છે ત્યાં આગળ તેઓ ઓછા માર્જિનથી પાછળ ચાલી રહ્યા હતા, એ પણ ખાસ નોંધવા જેવી બાબત હતી. ભલે ગેનીબેનને તેમણે કોંગ્રેસ દ્વારા નેતૃત્વ સોંપવામાં આવ્યું, વિધાનસભા બેઠકનું જે દોર સંચાર હતો તે ગેનીબેનનો હતો, પરંતુ સ્વરૂપજી ઠાકોરની પણ સ્વચ્છ છબી બીજેપીને ફળશે તેવું લાગી રહ્યું છે. અને સાથે બીજી એક વસ્તુ પણ ફેક્ટર કામ કરી રહ્યું છે કે જે અંદાજ હતો અપક્ષ ઉમેદવારી કરવાનો માવજી પટેલનો, કદાચ એ ફળીફૂત થાય કે ન થાય, જે પ્રકારે દાવાઓ અને જે પ્રકારે ચર્ચાઓ આપણે પણ અગાઉ કરી ચૂક્યા છે, પરંતુ માવજીભાઈ પટેલ ચોક્કસથી નુકસાન કરી શકે છે કોંગ્રેસને અને બીજેપીને, પરંતુ ક્યાંય જીતતા અત્યારે દેખાતા નથી. સમગ્ર એનાલિસિસ કરી અને જોવા જઈએ, જ્ઞાતિ અને જાતિના સમીકરણો, જે પ્રકારેનું મતદાન આપણને પેટર્ન જોવા મળી છે, જે પ્રકારે લોકોમાં ચર્ચાઓ થઈ છે, જે પ્રકારે મતદાન થયા બાદની ચર્ચાઓ લોકો કરતા હોય છે, તે પ્રકારે જો એનાલિસિસ કરીએ તો જીતનું પલડું બીજેપી તરફ ઝૂકતું આપણને જોવા મળી રહ્યું છે, પરંતુ ઘણા જ ઓછા માર્જિનથી, કદાચ ચાર કે પાંચ હજારના માર્જિનથી બીજેપીના સ્વરૂપજી ઠાકોર ઉમેદવાર જીતીને આવી શકે તેવી શક્યતાઓ આપણે અત્યારે હાલના તબક્કે જોઈ રહ્યા છીએ. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.